નમસ્કાર આપ જોઈ રહ્યા છો ફેક્ટ ડે ન્યૂઝ બારડોલી વિધાનસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટી બારડોલી લોકસભા અંતર્ગત આ ચૂંટણી કાર્યાલયની શરૂઆત થઈ છે લોકસભાના ઉમેદવાર પ્રભુ વસાવાના બારડોલી વિધાનસભાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ થયો છે બારડોલીના ગાંધી રોડ કમલા પાર્ક ખાતે આ ચૂંટણી કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરત હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું છે બારડોલી લોકસભા બારડોલી નગર સંગઠન બારડોલી નગરપાલિકાના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા બારડોલી લોકસભાની સાત વિધાનસભા પૈકી બારડોલી વિધાનસભાના કાર્યાલયનો આજે બારડોલી ગર ખાતે શુભારંભ કરવામાં આવ્યો જેમાં બાયડોલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર જિલ્લા પંચાયત પ્રમુખ બેન ભાવિનીબેન પટેલ તેમજ સંગઠનના સૌ હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જનસંપર્ક કાર્યાલયથી આગામી વિધા લોકસભાની ચૂંટણી સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવેલા કાર્યક્રમો તેમજ છેલ્લે દિવસ સુધીની અલગ અલગ કામગીરીઓ માટે એક સગવડતા ઊભી સગવડતા રહે એના માટે આજે અહીં કાર્યાલય પર સૌ કાર્યકરોને સંબોધિત કરવામાં આવ્યા આગામી દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કંઈ પણ કાર્યક્રમો કરવાના છે એ કાર્યક્રમો અંગેની પણ માહિતી આપવામાં આવી અને બારડોલી વિધાનસભા સૌથી વધુ મતોથી જીતીએ એના માટે કાર્યકરોને પણ એક માર્ગદર્શન આપવામાં આવ્યું છે